સુરતમાં વેલેન્ટાઇન ડે ના દિવસે પ્રેમીઓએ એકબીજાને આપેલા ગુલાબ હજુ તો કરમાયા પણ નથી ત્યાં તો પ્રેમ લગ્ન કર્યાના ના ત્રણ મહિના જ કંટાળેલી મહિલાએ ફાંસો ખાઈ જીવ ટુકાવ્યો હતો ત્રણ મહિના અગાઉ પ્રેમી સાથે ભાગીને પ્રેમ લગ્ન કરનારી મહિલાના મોતને લઈને શોકનું મોજું ફરી વળ્યું છે સુરતના મોર ગામે રહેતી ચોવીસ વર્ષીય પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું 24 વર્ષીય બિજાંતી કુમારીએ 3 મહિના પહેલા ભાંગીને પ્રેમ લગ્ન કર્યા હતા પતિ નોકરી પર ગયો હતો ત્યારે ફાસો ખાઈ લીધો હતો પતિ નોકરી પરથી ઘરે આવતા પત્નીને લટકતી મળી હતી પત્નીનો લટકતો મૃતદેહ જોઈને પતિ ભાંગી પડ્યો હતો બાદમાં પત્નીના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો હાલ બીજાંતીકુમારીના કુમારીના લઈને ઈચ્છા પર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મેરા મેરા સુનીલ નામ હે મુંડે આપકે ફોન લેકર કે નામ कुमार साहब वो तो हमारा हाजिया रहते हैं मैं सुबह में ड्यूटी गया था उसके बाद मैं ड्यूटी से आया तो देखा कि वो लगा के लटका हुआ था, तो था।, ने था। ने तो थे. थे। थे। उसके बाद तीन महीना हो गया लव मैरिज किया था तीन महीना शादी का हुआ मेरा लव मैरिज किया था उसके बाद आया ड्यूटी से तो देखा फसली लगा के लटका हुआ था उसके बाद मालूम नहीं आप क्या काम करते हैं हेल्पर काम करते हैं ईश्वर में रहने वाले